Chalala પાલિકાની ચોવીસ બેઠકો પર ભાજપનો કબજો, કોંગ્રેસનો વ્હાઇટ વોશ. Chalala પાલિકામાં ભાજપનો ભગવો લહેરાયો છે. Chalala પાલિકાની ચોવીસ બેઠકો પર ભાજપે કબજો જમાવ્યો છે. ધારાસભ્ય જેવી કાકડિયાના હોમટાઉન ચલાળામાં ભાજપનો ભગવો લહેરાયો. Chalala પાલિકાની ચૂંટણીમાં ભાજપે કોંગ્રેસનો વ્હાઇટ વોશ કર્યો છે. Chalala પાલિકામાં કોંગ્રેસને એક પણ બેઠક ના આવી. ઢોલી અને ધારાસભ્ય કાકડિયા પર પૈસાનો વરસાદ થયો હતો. ભાજપની ભાવી જીતથી ભાજપના આગેવાનો, કાર્યકરોમાં હરખની હેલી પ્રસરી છે. ધારાસભ્ય જેવી કાકડિયાએ પાલિકાના સદસ્યોને વધાવ્યા હતા.
તમારા પાલિકામાં કોંગ્રેસનો વ્હાઇટ વોશ થયો છે, હવે બધી બેઠકો કબજે કરી, શું કહેશો?
જેવી કાકડિયા, ધારાસભ્ય dhari. મારું હોમટાઉન Chalala છે ને દાન મહારાજની કર્મભૂમિ છે. આ કર્મભૂમિમાં જે ભાજપના ચોવીસે ચોવીસ ઉમેદવારો જીતીને આવવાના છે અને જીતી ગયા છે, તેમાં વીસ ઉમેદવારો જીતી ગયા, છેલ્લું એક રિઝલ્ટ બાકી છે. પણ મને વિશ્વાસ છે ચોવીસે ચોવીસ ઉમેદવારો અમારા જીતીને આવવાના છે અને જીત્યા પછી લોકોની નાનામાં નાની સુવિધા હોય એ પૂર્ણ કરવા માટે જે જે યુવાનો બધા મૂક્યા છે એ બધા ખંતથી કામ કરવાના છે. ગામનો સર્વાંગી વિકાસ થાય એના માટે પ્રયાસો કરવાના છે. ત્યારે આજે પૂરેપૂરી અમે મહેનત કરી અને ચોવીસે ચોવીસ ઉમેદવારો જીત્યા છે. તાલુકા પંચાયતની એક સીટ હતી એ પણ અમારી ભાજપની આવી છે. તમામ ઉમેદવારો અમારા જીત્યા છે. દાન મહારાજની કૃપાથી અને એના આશીર્વાદથી જ્યારે અમે કામ કરી રહ્યા છીએ ત્યારે વધારેમાં વધારે સર્વાંગી વિકાસ Chalala શહેરનો થાય એના માટે પ્રયત્નો કરીશું અમે.
કોંગ્રેસને ક્યાંય બેઠકો નથી મળી, શું કારણ?
કોંગ્રેસની બેઠક ન મળી હોય એના ભાગ, બાકી અમારા ભાગ હારા હતા તો અમને મળી ગઈ પછી પછી.